ગુજરાતમાં અત્યારે હાલ અમરેલીનું રાજકારણ દિવસે ને દિવસે ગરમાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે સૌથી પહેલા તો અમરેલીમાં લેટરકાંડ સર્જાયો હતો ને એ બાદ અમરેલીના રાજકારણમાં એટલા માટે પણ ભૂકંપ આવ્યો કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જ ભારતીય જનતા પાર્ટીની પોલ ખોલવામાં આવી રહી છે. છેલ્લા થોડા સમય અગાઉથી આપણે જોતા આવ્યા છે કે ભરત કાનાબાર છે તે કોન્સ્ટન્ટ એક બાદ એક ભારતીય જનતા પાર્ટીની પોલ ખોલી રહ્યા છે ને તેમના દ્વારા મગફળીમાં જે અત્યારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે એને લઈને પણ સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો. પરંતુ હવે આ જ વિષયને લઈને કોંગ્રેસના Manish Bhanderi છે તે પણ મેદાને આવ્યા છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં સૌથી પહેલા તો અમરેલી લેટરકાંડ થયો હતો અને આ લેટરકાંડમાં અનેક એવા નવા વળાંકો આવ્યા, રાજકીય નેતાઓના એક બાદ એક નિવેદન સામે આવ્યા, તેમ છતાં પણ હજી સુધી આ લેટરકાંડ સમ્યો નથી. પરંતુ જ્યારથી ભરત કાનાબારનું આ ટ્વીટ સામે આવ્યું છે ત્યારથી જ કોંગ્રેસના નેતાઓ પણ એક બાદ એક મેદાને આવી ગયા છે. સૌથી પહેલા તો આ ટ્વીટ ઉપર નજર કરીએ અને તે બાદ મનીષ ભંડેરીને પણ સાંભળીશું. જો આ ટ્વીટ વિશેની વાત કરવામાં આવે તો અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીને લઈને અનેક એવી પોલ છે તે ખોલવામાં આવી છે ને આ જ વિષયને લઈને તેમને મગફળીને લઈને પણ અનેક એવા મોટા ખુલાસા કર્યા છે. જો વાત કરવામાં આવે તેમના દ્વારા લખવામાં આવેલી આ પોસ્ટ વિશે તો તેમણે લખ્યું છે કે આ વર્ષે ગુજરાત સરકારે મગફળી માટે નક્કી કરેલ ટેકાના ભાવ અને બજારના ભાવ વચ્ચે બસો પચાસથી લઈને ત્રણસો પચાસ રૂપિયા જેટલો તફાવત હતો. આ ભાવ ફેરનો ફાયદો લેવા માટે મોટા ભાગના માર્કેટ યાર્ડમાં વેપારીઓ, ખરીદી સાથે જોડાયેલા અધિકારીઓ અને વચેટિયાઓની ટોળકી સક્રિય હતી. જેમણે મગફળીનું વાવેતર ન કર્યું હોય તેવા ખેડૂતોની જમીનના સાત બાર રજૂ કરીને બજારમાંથી નીચા ભાવે નબળી કક્ષાની શીંગ ખરીદી ટેકાના ભાવે ધબાડી દીધી છે. એટલું જ નહીં, મિલીભગતથી થયેલી આવી ખરીદીનો આંકડો કરોડોનો થાય છે. ધિક્કાર છે એ અધિકારીઓને જેમણે તે પગાર ચૂકવે છે તેમ છતાં પણ સરકાર સાથે છેતરપિંડી કરી રહ્યા છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે જે પગારની વાત કરવામાં આવી છે ને ખાસ કરીને ધિક્કાર છે તેવા અધિકારીઓના અધિકારીઓને લઈને પણ તેમના દ્વારા પોલ ખોલવામાં આવી છે. જો તે બાદની વાત કરવામાં આવે તો તેમના દ્વારા ફક્ત આટલું જ નહીં, બીજું પણ ઘણું બધું લખવામાં આવ્યું છે. ખાસ કરીને લખ્યું છે કે ફટ છે એ વેપારીઓને જેમણે કોકના સાત બાર બતાવીને બજારમાંથી ખરીદેલી શીંગ ટેકાના ભાવે પધરાવી દીધી છે. શરમ છે એ ખેડૂતોની હરકત પર જેઓ જાણીએ અજાણીએ પોતાની જમીનના સાત બાર અન્યને આપીને આ કાવતરામાં સામેલ થયા છે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને અહીં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ, raghvji patel, તેની સાથે જ દિલીપ સંઘાણીને પણ આ વાત કહેવા માટે તેમણે એ લોકોને દરેક લોકોને મેન્શન કર્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ ખૂબ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એક મગફળીના નામે પણ ઘણા બધા લોકો એવા છે જે લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ વિષયને લઈને આપણે અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે, પરંતુ હવે અમરેલીના જે કોંગ્રેસના નેતા છે એવા મનીષ ભંડેરીએ આ વાતને લઈને સૌથી મોટા ખુલાસા કર્યા છે. હવે તેમને પણ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોની મગફળી છે ટેકાના ભાવે ખરીદવામાં આવી રહી છે. આ ટેકાના ભાવે ખરીદવાનું કામ ગુજરાત સરકારે ગુજકો માસોલને સોંપ્યું છે. ગુજકો માસોલ છે એ મંડળીઓને કામ આપ્યું છે. તો મારે ગુજરાત સરકારને કહેવું છે કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર છે એ આચરવામાં આવી રહ્યો છે કે ભાજપના નેતાઓ સાથે, ભાજપ સાથે જોડાયેલા, એની સાથે સાંઠગાંઠ ધરાવતા જે વેપારીઓ છે, જે સરકારી નોકરી કરે છે, ગુજરાત સરકારનો પગાર લે છે, એવા ભાજપ સાથે, ભાજપના નેતાઓ સાથે જોડાયેલા જે અધિકારીઓ છે, એ સરકારી અધિકારીઓ અને ભાજપ સાથે જોડાયેલા વેપારીઓ બંને ભેગા મળીને માર્કેટ ભાવમાં જે અઢીસોથી સાડી ત્રણસો રૂપિયાનો જે મગફળીના ડિફરન્સ છે, ભાવ ફેર, અઢીસોથી સાડી ત્રણસો રૂપિયા સસ્તી મગફળી ખેડૂતો પાસેથી ખરીદીને જે ખેડૂતોએ મગફળી વાવી નથી એના સાત બારનો ઉપયોગ કરીને ટેકાના ભાવે ગુજરાત સરકારને મગફળી પધરાવવાનું કામ છે એ થઈ રહ્યું છે. મોટા પાયે કથિત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી છે કે આની તટસ્થ તટસ્થ તપાસ કરવામાં આવે.
જે પ્રમાણે વાત કરવામાં આવે કે જ્યારથી આ ડોક્ટર કાનાબારની ટ્વીટ સામે આવી છે ત્યારથી જ અનેક એવા રાજકીય નેતાઓ છે જે એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને જે પ્રમાણે Manish Bhanderi દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે અત્યારે હાલ અનેક એવા લોકો છે જે લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કંઈ જ કરી રહ્યા નથી. અને આવું જ એક ઉદાહરણ ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા જ બહાર પાડવામાં આવ્યું છે કે ધિક્કાર છે તેવા અધિકારીઓ ઉપર જે લોકોને સરકાર પગાર ચૂકવે છે તેમ છતાં પણ તેમની સાથે આવું કરવામાં આવી રહ્યું છે અને ખેડૂતોના પૈસાને ક્યાં નાખવામાં આવી રહ્યા છે તેવા પણ અનેક સવાલો તેમના દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.